માંગરોળ તાલુકા અનુસૂચિત મેઘવાળ સમાજ દ્વારા આજે સરકારને આવેદનપત્ર અને રજૂઆત કરવામાં આવી. સમાજના પ્રતિનિધિઓએ રજૂઆતમાં જણાવ્યું હતું કે દેશમાં તાજેતરમાં બનેલા IPS અધિકારી અને મુખ્ય ન્યાયાધીશ ઉપર થયેલા હુમલાના બનાવો તેમજ અન્ય એક ઘટનામાં IPS કક્ષાના અધિકારીએ આત્મહત્યા કર્યાના બનાવો ગંભીર ચિંતાનો વિષય છે. આ સમગ્ર મામલાની તાત્કાલિક ન્યાયિક તપાસ કરવામાં આવે, આવી દુર્ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે સરકાર દ્વારા કડક અને અસરકારક પગલાં ભરવામાં આવે તેવી માંગ સમાજના પ્રતિનિધિઓએ કરી છે. તેમણે દલિત અત્યાચાર જેવો ગંભીર કેસોમાં હેપી કાર્યવાહી, તાત્કાલિક ન્યાયસભર પગલાં ભરવામાં આવે તેવી માંગણી પણ કરી હતી. આ આવેદનપત્ર માંગરોળ તાલુકા અનુસૂચિત મેઘવાળ સમાજ તરફથી માંગરોળ મામલેદારશ્રીને સુપરત કરવામાં આવ્યું હતું. Bureau report, Nitin Parmar, Junagadh, Mangrol.
આપણા ભારત દેશમાં છેલ્લા દસ બાર દિવસની અંદર જે બનાવો બન્યા છે તેમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રી બી આર ગવઈ સાહેબની ચાલુ અદાલતમાં એક મનોવાદી વિચારધારાથી પ્રેરિત જે મનોરોગી વ્યક્તિ હતો, જે એડવોકેટ કક્ષાનો વ્યક્તિ હતો, તેણે સાહેબ ઉપર જૂતું ફેંક્યું, બરાબર. અને બીજો બનાવ એક હરિયાણામાં જે સિનિયર IPS અધિકારી વાય પૂરણકુમાર, જેના પત્ની પણ આઈએએસ અધિકારી છે સિનિયર, તેના ઉપલી અધિકારીઓના ત્રાસને કારણે તેઓને સુસાઇડ કરવા મજબૂર કરવામાં આવ્યા. આજે છ છ દિવસ થવા છતાં આજ સુધી પૂરણકુમાર સાહેબનું હજી પોસ્ટમોર્ટમ થયેલું નથી. આવા અત્યાચારો જો ટોપ રેન્કના અધિકારીઓ ઉપર થતા હોય ભારત દેશમાં, તો સામાન્ય પછાત ગરીબ વર્ગના અનુસૂચિત જનજાતિ જાતિ અને જનજાતિના વ્યક્તિઓ પર કેવા કેવા અત્યાચારો થતા હશે તે કલ્પનાની બહારની વસ્તુ છે. અમારી માંગણી માંગરોળ તાલુકા સમસ્ત દલિત મેઘવાળ સમાજ તરફથી એવી છે કે આવા અત્યાચારો તાત્કાલિક બંધ થવા જોઈએ અને જે કસૂરવાર છે તેના ઉપર કાયદાથી સખતમાં સખત તેને સજા આપવી જોઈએ.